સુરેન્દ્રનગર જિલ્લામાં ધૂળેટીના દિવસે ખૂનની હોળી ખેલાઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં થાનના સરોળી ગામે યુવકની હત્યા કરવામાં આવી હતી. ગળાના ભાગે છરીના ઘા ઝીકી યુવકની કરપીણ હત્યા કરવામાં આવી છે. સરોળી ગામે રહેતો સુરાભાઈ નાથાભાઈ કોળી ધૂળેટીના દિવસે ગામમાં ધૂળેટી રમતો હતો, ત્યારે અગાઉ શેડતી બાબતે સરોળી ગામના ગોપાલ વિનુભાઈ મેટાળિયા સાથે થયેલ માથાકૂટનો ખાર રાખી ગોપાલના ઘર પાસે ધૂળેટી રમતા સુરા કોળી ઉપર છરીથી હુમલો કરવા જતા તેનો મિત્ર મનસુખ ભૂપત સરવૈયા વચ્ચે પડ્યો હતો, જેથી સુરાના બદલે મનસુખને ગળાના ભાગે ઈજા થઈ હતી, જેને પ્રથમ થાન અને બાદમાં રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ તે પૂર્વે જ તેનું મોત થયું હતું. બનાવની જાણ થતાં થાનના પીઆઈ વીકે ખાન સહિતનો સ્ટાફ સરોળી ગામે દોડી ગયો હતો. હોળી ધૂળેટીના તહેવાર સમયે જ હત્યાની ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. હત્યાને પગલે ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મૃતક સુરા કોળીએ અગાઉ ગોપાલ વિનુભાઈ મેટાળિયાની બહેન હેતલની છેડતી કરી હોય, જે બાબતે બંને વચ્ચે માથાકૂટ થઈ હતી. જોકે જે તે સમયે સમાધાન થઈ ગયું હતું. ગઈકાલે સુરો ધૂળેટી રમવા ગોપાલના ઘર પાસે આવ્યો હોય, જેથી જૂના મનદુખનો ખાર રાખી ગોપાલે છરીથી સુરા કોળી ઉપર હુમલાનો પ્રયાસ કર્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.